આયા મોટા ઉપાડે ગોળો ઉપાડીને.
એ તો ગોળો છે ને ઘોણીમાં.
પણ ડોશી ના ઉપડાવો ડોશીને.
મયણું ચાઈ ગયું.
પછી તો નહીં આવ્યું, ઈ તો રિહાણી.
જબર લાગે પણ હો.
કે મારે તો નહીં આવું.
કેવા લાગે નહીં?
લાગે તો ખરી જ ને.
કેવા લાગે?
તો લાગે એમ તો કમળો બાહે કોઈ નહીં આવે.
હે
પાછો ઓલો ગોળો યાદ છે ને રાધેશ્યામ નો.
ઓએ.
મને આ પાવ સરગુરમાં બેહાડવાનો ખબર હે ને?
હે, પણ રિક્ષા કરી પેલા ડાયો એમ કે છે કે તમે તો મને ટ્રેક્ટર નું કીધું હે ને.
દાયાબાના 3000 ખોયા ભાડું.
હા, આપણે 551 લેવાના હે.
તો ડાયો બા ખીજાય ને.
હવે એ તો મણાઈ લેવાના.
હા,
આપણે
અરે
કોક કરવું પડશે.
શું, આપણે તો આના કરીને હળગાવાનું જ છે.
રિક્ષા હારી, ટ્રેક્ટર શું કરવું છે?
રિક્ષા હારી.
રિક્ષા હાથ પહોંચી જાય વળી.
આપણે એ મૂકું તો હોય જ છે બે હરગા મૂકું.
તારે રિક્ષા તરત પહોંચી જાય વળી મેળે.
પા કેવા
કેવા
આ
હોય હે
વાજ્યા હે.
જો તૈયાર થઈને બૂટ પહેરીને વાંચ્યા છે.
તૈયાર થઈને તો હજુ હે. અડો અડો અડો.
કોણ
કોણી આપણી
મોડું થાય હે.
હતો કે ચા કર કોઈ જાણતા ના હોય એમ છે ને એને તો.
હજુ તો ચાકન પાછા તૈયાર થઈને હજુ તોય.
ચાલો, હું ટ્રેક્ટર કાઢતા આવું.
ટ્રેક્ટર નહીં લઈ જવાનું, વધારે મોડું નથી તે એટલે રિક્ષા કરી આપણે આટલા જ છે, બીજે બધા નહીં આવતા કોઈ.
તો ટ્રેક્ટર નું કીધું તું, શું કરવાનું હવે?
ટ્રેક્ટર નું કીધું તું પણ હવે રિક્ષા લીધી છે ચણાજીની.
એટલે ટ્રેક્ટર તો લઈ જ લેવું પડે ને તાર.
પણ ઓછા જણા થયા છે હવે.
એટલે આ જણાજીની રિક્ષા છે ને 500 રૂપિયા ભાડું કીધું છે.
ઓવે
તાર ઓછા એટલે હટ પહોંચી જાય રિક્ષા તરત.
પણ એમ તો
તો મેં ટ્રેક્ટર ની ભરતી માર નહીં આપું છો મેં તો
એમ ના ચાલે, કઈ ના ફરી જવાય.
પણ કઈ ના પડે વાત કરો છો.
એટલે પણ 5 જણા હા ટ્રેક્ટર માં જાતા શરમ લાગે.
તો પણ મારે ટ્રેક્ટર પડી રહ્યું આખો દાડો આજ.
તાર તેમાં આ રિક્ષા હારી.
તો ભાઈ
ટ્રેક્ટર તો હવે પડ્યું રહેશે આજનો દાડો.
હવે તો પડી રે ઘરે હાટે શું એમાંય.
હા,
તો તમે જાતા હો છો ચાર જણા.
એમ ના ચાલે, આબુ પડે તમારે.
ઓવે
ઓહો, મોટા પડે બે કેવા આયા હતા ને હવે તમે 4 જણા જાતા હો લો.
ઓવે
તાર ઉતાવળ કરો, મને વજન લાગે રહ્યો, પણ આ ગોળાનો વજન લાગે રહ્યો મને.
તો ટ્રેક્ટર મારું લઈ જવાનું હતું, વાત કરે
તો તમે તો નકરી વર્ધી જ હોકતા હોય એમ ને.
તો શું કરાવ ઉપાડવા
ઓવે
તાર શું હોય તાર?
આ 3000 ખોયા એનું છે હો.
એ તો એનો ધંધો એટલે વર્ધી તો ગોતે હારો અડો જ.
ઓવે 3 ની 4.
હા,
અડો હવે કોણીએ.
હાડો હવે.
તો મારે તો શું લાલચ? અરે બધાને તો તું ગોળા ખવડાવીશ ને કોઈ કાંઈ ખવડાવીશ, મને શું લેવડાવીશ? તો
એ તો કોક લેવરાઈ દઈશ અડો.
એટલે 500 રૂપિયા આલ દેજી વરા
આ ટ્રેક્ટર ના 500 હાલ દઈશ, અડો પડે અડો.
પડી રહ્યા.
તો બસ હેડો.
પડી રહેશે અડો. આપણે રિક્ષા બરોબર છે, તરત પહોંચી જાય વળી એમ.
હા, આ ગોળો ડોસી જા હે
ડોશી તો નહીં આવી, તો રિહાણી માર કે નહીં આબુ.
તો બીજા કોઈ ના આવે તો ડોસી ના આવી તારા તો.
જઈ જઈ.
ના ડોશી ના આવી મારા તો.
કોઈ ના આવ્યું કોઈ.
રીહીન બેઠી હે.
તો એકલી ની ઘણી તાર શું કરવા લઈને આવ્યો તારે એકલો?
પણ ઈ તો
છૂટો વહાણ છોડે હરી, છૂટો વહાણ
હે
5000 રૂપિયા
તારે.
ઓવે
માંગે કે એટલા એટલા.
હા અરે વાવલિયા હાલી આવું મારે વઢિયાર પંથકમાં જાતી આવું. હા અરે વાવલિયા હાલી આવું.
આ મારું વઢિયારા.
મોટો જાય ને તાર ગોળો તો.
ગોળો હરખે મેલજો પાછા.
ઓય લે કોને ગોળો ઉતરાય.
ઓય રિક્ષા ઓય મિલ દો, ઓય ઓય લાગે.
હા ઉપર પણ વજન વાળો છે, પડે નહીં.
એ વજન જો વજન હો, એકલી હોની જ ભરી છે આને તો.
એટલે આમ તો એને મેલ્યો તો જબર લાગો તો.
ચોકન
હા, ઉપર મેલજો ખાલી ચેવો લાગે જો.
ઓય આગળ ઓય ઓય લાગી મું
હા ભરેલો છે.
એટલે ખાલી મેલો ઉપર ચેવો લાગે હે.
સારું મેલો,
એટલે વજન વાળો કરશે ને ટેકો કરાય.
ઓવે ખાલી મેલો ચેવો લાગે હે,
બે જણા થઈને મેલો. અરે પાડતા ના તમે, કોણી છે મોલિકા અંદર મારી.
ચેવો લાગે
ચો લાગે?
કેવો લાગે? અલા જબર લાગે હો.
જબર લાગે જબર.
એમ ને?
ઓએ
હવે તે લે
હા,
હવે શેરીએ ઢોળી લેજો, લઈ લો.
હવે અંદર મેલો મોડું થાય.
લઈ લો ને.
લઈ લો હવે, ચક પડી જાય ગોળો, લઈ લે ને પરસાદી છે એમાં.
કન્યા લેવાની.
મેલ તો જાવડીને.
મેલ દો.
હું તો આગળ બેસી છો હોય.
હા હા,
હા બેસી જા.
એટલે હું તો અહીંથી સડી જઈશ બરોબર.
હા પડી જા.
આજ ખોડાલે અપાયું હોનાથી હમાયું, ખોડાલે અપાયું હોનાથી હમાયું. મારા માઢમો છે તારો મઢડો, એમાં બધું મારા જાય ખોડિયાર. ખોડાના માઢમો છે તારો મઢડો, એમાં બધું.
દસમનો હવે ફરવા નહીં આવું, પ્રસાદી તો કરીને આયા.
એટલે ફરવા પણ શું કરો પૈસા વગર આવીને?
તો પ્રસાદી થઈ ગઈ, ફરવા નહીં જાવું, મેળામાં જવું જ પડે ને તાર ફરવા તો.
તમે ફરી આવો તો અમે તો રિક્ષા બેઠા.
આપડે તો આપું ને પૈસા લાયા
આપણે એક જણીએ ફરવા જાય, આપણે બે ભલે બેઠા, ફરવા તો જવું જ પડે ને તાર.
હા, હમણાં ગોળો ખાવાનો ગોળો.
ઓવે ફરી આવો આપણે.
હા,
જાશો હે?
રાધેશ્યામ નો ખાવાનો ખબર હે ને?
ઓવે. હેડો ને કાલે લઈ જતા રહેશે એકલા બે જણા.
શું ખાવાનું?
ઓવે ઓવે, હેડો હેડો.
એટલે ઉતરે જ ખરી.
સડકોમાં બેહવું હો આપણે, ભલે ના આવતા અહીં રહે.
ઓવે પણ તું તો પાછો બી છે સગડોળમાં તો.
એટલે એ વાત આ બીક તો લાગે હો.
તારે કદાચ કે તને તો ઉતારા એટલે ઓલા આયા લાગે.
એ કમળા રે રે, તારા તો હજુ રાધેશ્યામ નો ગોળો ખાવાનો તારા જોડે.
અલા પણ તમે રિક્ષામાં બેહો ને, તમારે નહીં આવવું હવે.
થોડા બેહો ને તો.
એ તો અમે બે ફરી આવા જણીએ ને બે.
હા
ઓવે, પૈસા બચે પૈસા. ઓવે.
હા, પણ તમે ના પાડો અંદર આવવાની.
ના ના, આયા ને, આયા તો
સમજ્યો તું એમ?
હેડો,
ખરી.
ના, એમાં રિક્ષામાં નહીં બેહવું.
ફરવા તો આયા જ છે તાર.
એ હું તો આમ જાયો હવે.
અરે સોની મોની નો આમ જા આમ.
અલા આમ હેડને પણ.
એટલે
આને સમજાઈ દે તું.
તો હરખે હેડને તાર, આ તો મેળો છે,
તારે આ તો મેળો
આ
મેળો પણ જબર ભરાણો હો.
જબર ભરાણો મેળો છું.
હવે
હે કન્યા ના હોય તો હે પોલીસે ઠેલી વાળે હેડ પીતા વેકી.
પણ અરે તો સીધી ઘેરે શી કર જણિયા.
અરે ના જવાય, પછી હરતા વખત વાત.
અલ્યા પીવા કશું નહીં. અલ્યા કશું નહીં.
હવે આપણે બાવળામાં જાશું, આપણે હેડો ને મેળામાં.
ના અમે તો જઈને આવો આમ હવે બે જણા.
એટલે પણ મેળા મેળો ને હમણાં ચાલ જવાની વાત કરો તમે.
અરે અમે આવા 10 મિનિટ અમે દાદા.
10 મિનિટ થાય.
જાય નહીં જવાનું, તમે ફરવા આયા ત્યાં કન આયા એ વાત કરશું એકદમ. હા, મેળા મેળો ને. એટલે પણ આમ ક્યાં જાવું છે?
એટલે તમે તો લેવા નહીં રહ્યા પાછા. હવે હેડો,
લેવા નહીં ના અમે પાછા.
અલ્યા બે આમ આમ આમ
તો સારું હતું હો.
આ તકલીફ કેવું છે?
મારા હાથોડી ક્યાં હે?
પેલી રેલગાડી બેહવું હો.
એમાં મારે બે પૈસા તો છે નહીં, 10 રૂપિયા જોડે લઈને આવ્યો કે આમાં બેહું આમાં.
તો અમે બેસે તારે જોવાનું હો,
વાત
બેહવાનું તો છે.
મારે શું, મારે ક્યાં
એટલે આમ તો લીધું હોત તો સારું હતું હો. મારે ડોશીએ મગાઈ છે, કોમ થઈ ગયું હે, મેળો પહોંચરો.
પૈસા હે જોડે? અહીંયા બેહવા જાવું તારે
ઓલા કાન ઠેલી મળે જાવ પીવા.
નથી પીવી.
અમારો લેજો.
હમણાં મારે આમાં બે
બેસી બેસી હેડો, મને બેહારે.
અરે બેહારો
હમણાં બેહારે રો હે.
પણ આ તો મોંઘું હોય.
કશું ના હોય.
300 એક જણાના.
હું 20 રૂપિયા લઈને આવ્યો લે.
ના બે તમારી ઓકાત નહીં આમાં બેહવાની.
વાંકાથી વાત કરી હવે કમળા હવે તો બેહારવા પડે.
અરે મોટી હેડો ના બે, આ તો મોંઘું છે.
એટલે લાગોન્યા
દર્શન ચશ્મા લીધા 10 રૂપિયાના કેવો લાગે?
જબર લાગો.
એટલે તારે પેલા ડોશીને સંપલ નતા લેવાના.
અમે અમે અમે
સંપલ જોડાવો, સંપલ વાળા.
મારે ત્યાં ડોશી છે તે લઉં,
અલા લઈ લે, અલા લઈ લે ને,
એટલે આશા લાગશે.
પણ મારે ડોશી જ નહીં. તમારે બે ને લઈ લો.
અરે લઈ લે લે. એ
એ સાલ છે,
ના લેવા કોઈ નહીં વાત કરે.
ચાલશે હવે, એને નહીં લેવા, રહેવા દે.
બીજે લેશે.
આ તો મેં તો કમાયા તો તારા હાથું.
અમારે તો ના લીધા સંપલ.
હવે કમળીને મર્યા ને 10 વર્ષ થયા.
મારે ત્યાં તું જેટલું લેવું વાત કરે હે.
તારી કમળી ખાતું કમાડ્યા તા.
ના લીધા હોત તો સારું હતું.
લા લીધા ને આમ. અલ્યા શું બંગડી ની
બંગડી લઈ લે.
તારે હાથમાં પહેરવા લઈ રે વળી.
એટલે નહીં લેવી
હવે ડોશી નહીં લઈને શું કરું હું?
હે? આમ જ બેહાર મને.
ઈ બે ચા પૈસા નહીં માર કન તો 5 રૂપિયા પડ્યા હે.
એટલે બેહાર ને તો શું લઈને આવ્યો તો તાર?
10 રૂપિયા.
આજો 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 અમાય એ તાર જો ચણિયા અમાય લે લઈ લે જઈ ગયો તાર ડૂસી તું લે
એટલે બંગડી લઈ બંગડીઓ. એટલે હવે બંગડી સારી છે.
લઈ લે નહીં.
હવે
એટલે આ શું આ શું
બંગડી લાલ તો ભાડાના ખૂટે શું કરવાના?
તો બંગડી લઈ લઉં.
લે તો નેચું મેલું લે
તો ભાડાના ફોટો લેવા દે.
અરે મારે નથી મેલવી.
લે લે લે
એ લેવાનો હોય તો લેવાનો, લેવા દે.
માર નહીં લેવાનું તો લે હોય તો લઈ લે આ લઈને મુદા હેડ્યો.
મારે ડોશી હાથું લઈ લઉં, પણ રીહીન બેઠે એટલે નહીં લેવી હવે.
એટલે આમ તો રિહાણી છે, વાત સાચી તારે ડોશી.
આ મારું વઢિયારા.